પાટણ જિલ્લામાં પોલીસ પરિવારો પણ સેફ નથી. પોલીસ ક્વાર્ટરોમાં રહેતા આ પરિવારો સેફ નથી, એટલા માટે મારે કહેવું પડી રહ્યું છે કે પાટણમાં એક પોલીસ કોન્સ્ટેબલે એક પોલીસ કર્મચારીની દીકરી સાથે દુષ્કર્મ આચરે છે અને ત્યારબાદ જાતિ વિરુદ્ધના શબ્દો બોલે છે. 20 દિવસથી આ પોલીસ કોન્સ્ટેબલ ફરાર છે, પરંતુ એસપીએ તેને સસ્પેન્ડ કરી દીધો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ અવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં પોલીસ સ્ટેશનો છે ત્યાં ત્યાં પોલીસ કર્મચારીઓને રહેવા માટે પોલીસ ક્વાર્ટર પણ ફાળવવામાં આવ્યા છે. ત્યારે આવી જ રીતે તમામ જિલ્લાઓ, તમામ પોલીસ સ્ટેશનોમાં આ રીતે ફાળવવામાં આવ્યા છે, જેથી પરિવાર સાથે આ પોલીસ કર્મચારીઓ રહી શકે. ત્યારે આવા જ ક્વાર્ટર પાટણમાં પણ ફાળવવામાં આવ્યા છે, પરંતુ આ પાટણના ક્વાર્ટરમાં એક ઘટના ઘટી છે. 20 દિવસ અગાઉની આ ઘટના છે. પોલીસ ક્વાર્ટરમાં પોલીસ કર્મચારી, જેનું નામ છે ચૌધરી ગોવિંદભાઈ અંબાલાલ, કે જે આ ક્વાર્ટરમાં રહેતી પોલીસ કર્મચારીની દીકરી સાથે દુષ્કર્મ આચરે છે અને ત્યારબાદ તેના જાતિ વિરુદ્ધના શબ્દો પણ બોલે છે. 20 દિવસ અગાઉ પાટણ એ ડિવિઝનમાં આ બાબતે ફરિયાદ નોંધાઈ છે અને આ પોલીસ કોન્સ્ટેબલ ત્યાંથી ફરાર થયો છે. 20 દિવસથી એનો કોઈ પતો નથી. ત્યારે પાટણ એસપી દ્વારા આ પોલીસ કર્મચારી સામે હાલ તો સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરી. આ હતી પાટણ હેડક્વાર્ટરની ઘટના. એક પોલીસ કર્મચારીની દીકરી સાથે આ પોલીસ કોન્સ્ટેબલ દુષ્કર્મ આચરી જાતિ વિરુદ્ધના શબ્દો બોલી 20 દિવસથી ફરાર છે. એસપીએ તેને સસ્પેન્ડ કરી દીધો છે. તમે પણ પોલીસમાં ફરજ બજાવો છો અને તમારા પરિવાર સાથે રહો છો, તો તમારે પણ આવા દરિંદાઓથી ચેતવાની જરૂર છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો, તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.